હસુ છીએ, હતા અથવા તો થવાની ઈચ્છા છે એવા કલાકારોને સાથે વાતચીત કરીએ. પ્યોર ગુજ્જુ, સ્યોર ગુજ્જુ. પણ સૌથી પહેલી વાત તો આપણે એ કરીએ કે સંજયને આજે અમુક ઉંમરે એની ઉંમર આપણે છુપાવીએ, કારણ કે સંજય હંમેશા ઉંમર છુપાવીને ફરે છે. જન્મ્યો ત્યારે એને એમ પણ નહોતું કીધું હું જન્મ્યો છું. પણ કૈલાસ પંડિત, સંજય શબ્દોનો પણ ચાહક, શબ્દોની આસપાસ ફરનારું વ્યક્તિત્વ, એટલે કૈલાસ પંડિતની ચાર પંક્તિ કે શાંત ઉભા છે દ્વારના પડદા, રડી રહ્યા છે બધા રમકડા, સ્વચ્છ લાગતી ભીતો ઘરની લાગે જાણે વિધવા થઈ ગઈ, બિસ્તર કેરી ચાદર આજે બાળ વિહોણી માતા થઈ ગઈ, ક્યાં ખોવાયું, ક્યાં ખોવાયું બચપણ મારું, ક્યાંકથી શોધી કાઢો, મીઠા મીઠા સપનાઓની દુનિયા પાછી આપો, લઈ લો મારા મોટર ગાડી, લઈ લો વૈભવ સારો. આપવાનું નથી, ખાલી પંક્તિઓ જ છે. લઈ લો મારા મોટર ગાડી, લઈ લો વૈભવ સારો, પણ પેન, લખોટી, ચોકના ટુકડા મુજને પાછા આપો. તો સંજય સાથે પહેલો સવાલ, આમ તો સફરમાં ઘણા આગળ છો, પણ બાળપણની યાત્રા વિશે કંઈક હસતા, કંઈક રમતા, કંઈક મર્મભરી વાતો કરતા સંજય શું કહે છે સાંભળીએ. સંજય, કંઈક બાળપણની વાતો આપણે સાંભળીએ.
પહેલાં તો મારી ઉંમર છુપાવવાની મને આદત નથી, એટલે તું બધાને કહી દે કે 30 વર્ષની ઉંમર છે મારી. ખોટું શું કામ બોલવાનું આપણે? કારણ વગર ઉંમર છુપાવવાની કઈ વસ્તુ થોડી છે. તમે પૈસા છુપાવો કે તમારી પાસે કેટલા છે, કે તમારી કેટલી એફડી છે એ છુપાવો, કેટલી એસઆઈપી તમે કરી છે એ છુપાવો. નાના હતા ત્યારે અમે ઓલા સિગરેટના પાકીટના જુગાર રમતા, ત્યાં ગોટીઓ ભેગી કરતા. અમારે ત્યાં એક રજની નામનો છોકરો હતો, એને અમે લોકો બધા બહુ માનથી જોતા, કારણ કે એની પાસે ટ્રાન્સપરન્ટ કાચની આખી બરણી ભરાય એટલી ગોટીઓ હતી. અમારા માટે એ સૌથી શ્રીમંત માણસ હતો. ત્યારબાદ કોલ્ડ્રિંક્સના બિલ્લાઓ ભેગા કરવાના, ડ્યુક સોડાના બિલ્લા આવતા હતા સિલ્વર અને બ્લુ કલરના, પછી કોકા કોલાના બિલ્લા આવતા હતા સિલ્વર અને રેડ કલરના. ગોલ્ડ સ્પોટના જે બિલ્લા હતા એ બિલ્લા સૌથી વધારે મોંઘા ગણાતા હતા, કારણ કે એ પછી ખબર પડી કે ગોલ્ડ સ્પોટના બિલ્લા કેમ સૌથી મોંઘા, કારણ કે સૌથી ઓછા મળતા હતા, કારણ કે લોકો ગોલ્ડ સ્પોટ સૌથી ઓછું પીતા હતા, એટલે અમારા માટે એ બિલ્લા વધારે અમૂલ્ય હતા. અને ડ્યુક સોડાના બિલ્લાઓ સૌથી સસ્તા, કારણ કે સોડા તો બધા જ પીતા હતા. તો આ નાનપણના અમારા જે રમવાના જે બધા જે વસ્તુઓ હતી એ છે. ભમરડાઓ અમે લોકો બહુ રમતા હતા. ભમરડાથી અમે, એટલે હું ભમરડાની અમારી જે જાળી હોય એમાં હું એકદમ એક્સપર્ટ હતો. ક્રિકેટમાં એવું હતું કે અમે અગાસીમાં રમતા હતા, એટલે પેલો જે બહુ ઉછળે ને એવો બોલ અમને કામ લાગતો નહોતો, એટલે અમે ચોર બજારમાંથી જૂના બોલ લેવા જતા, જે 20 પૈસાના અમને બોલ મળી રહે, અને એ બોલથી અમે લોકો જુગાર રમતા, ક્રિકેટ રમતા. અને એ બોલ ટપ્પી ખાઈને બહુ ઉછળે નહીં, એટલે એ બોલ જે છે એ નીચે જાય નહીં, એ નીચે જાય નહીં તો અમારે નીચે લેવા જવું પડે નહીં, એટલું જ હતું. એટલે ક્રિકેટ અમે બહુ રમ્યા છીએ, આખો દિવસ ભર ઉનાળે અમે તો ક્રિકેટ રમ્યા છે. તો આ બધી અમારી રમતો હતી અને આજ અમારો બધાનો આનંદ પ્રમોદ હતો.
સંજયભાઈ, તમે ક્રિકેટની વાત કરી એટલે બહુ આનંદ થઈ ગયો, મને કોમેન્ટ્રી બોલવાનું મન થઈ ગયું.
બોલો.
दो स्लिप से एक वाइड और एक एक्स्ट्रा कवर, ऑफ साइड का फिर ऑन साइड पर एक फोर साइड एक बैकवर्ड साइड और एक डीप बैकवर्ड स्क्वायर बाउंड्री लाइन को छूते हुए संजय गोरडिया तैयार खेलने के लिए। ने के पहले के ऑफ से बाहर फेंका तो पीछे हटा संजय, कट कर दिया कि खेला के बाद 4 रन के लिए और संजय ने लगा दिया चौका ने के अगली गेंद और ये गेंद कमजोर गेंद पर सही नसीहत उठा दिया, लेग स्टंप के ऊपर से गेंद जा रही है लेग साइड की तरफ 6 रन के लिए और उसके साथ ही अपील हो रही है और संજय गोरडिया આઉટ, એલબીડબ્લ્યુ. એટલે કે સંજયભાઈ, ઘણી વાર તમે કિશોર અવસ્થામાં ચોકા પણ માર્યા, છક્કા પણ માર્યા અને ઘણી વખત આઉટ પણ થયા, રન આઉટ કે પછી હિટ વિકેટ કે ગમે તે રીતે. તો આઉટ અને not out, out એટલે નિરાશા અને not out એટલે આનંદ. તો કિશોર અવસ્થાની આઉટ અને નોટ આઉટની કંઈક વાતો.
કિશોર અવસ્થામાં આઉટ એટલે છોકરીઓની બાબતમાં સતત આઉટ. એમાં એવું થતું હતું કે તમારી એજ એવી હોય કે તમને છોકરીઓ સાથે દોસ્તી કરવાની ચાહ થાય અને એ ચાહમાં તમને ચાય ન મળે એવી હાલત થાય, અને એ બધું મારા ભાગે બહુ આવ્યું. જિંદગીમાં કોઈ છોકરીઓએ મને પ્રેમ નહીં કર્યો. મને જે છોકરી સામે મળે ને એ હું એના પ્રેમમાં પડી જતો, પણ અફસોસ કે છોકરીઓને છે ને તે મારામાં એવું કશું દેખાયું જ નહીં. એટલે એનો એક ફાયદો મને એ થયો કે હું બહુ ફોકસ રહ્યો, હું મારા કામમાં બહુ ફોકસ રહ્યો.
ક્યા વાત હે.
પણ એ ફોકસ રહેવા પાછળનું મારું જે કારણ હતું છોકરીઓની ચાહ મેળવવા, એ આજ દિન સુધી નથી મળી અને એ ચાહમાં ને ચાહમાં હું એટલે અહીંયા સુધી પહોંચી ગયો છું. એટલે આ કિશોર અવસ્થાની મારી આઉટની મારી આ વાતો. નોટ આઉટની વાતોમાં ઘણી બધી વસ્તુઓ છે. વાંચન, એ નોટ આઉટની વાતોમાં જે વાંચન જે મારું છે ને એ બહુ સારું થયું અને એને કારણે મારામાં ડેપ્થ બહુ આવી, મારા વિચારોમાં ડેપ્થ બહુ આવી. બીજું, ફિલ્મો જોવાનો ગાંડો શોખ, તો ફિલ્મો ખૂબ બધી હું જોતો. અમારા ખેતવાડીમાં અમે લોકો રહેતા હતા અને ખેતવાડી બેક રોડની પાછળનો રોડ જેને પિલાઉસ કહેવાતો હતો, એ ત્યાં આગળ બધા અલગ અલગ થિયેટરો હતા. હું તમને મારા ઘરની આજુબાજુના થિયેટરોની જરાક વાત કરું તો હું અમારું જે ઘર હતું ને મણિભાઈ ભુવન, એ મેઇન રોડ પર એટલે ખેતવાડી બેક રોડ પર હતું, કોઈ ગલીમાં નહોતું. તો અમારા ઘરમાંથી બહાર આમ નીકળો, બિલ્ડિંગમાંથી બહાર નીકળીને તમે જમણે જાઓ એટલે આગળ 200 મીટર પર જમણી બાજુએ 10મી ખેતવાડી આવતી, એની સામેની ગલી એટલે કે તમે ડાબે જાઓ અને એ ગલીમાં સીધા કોર્નર પર તમે જાઓ ને એટલે ડાબી બાજુએ રામ ભરોસે હોટલ આવતી. મિત્રો, આજે મુંબઈમાં રાઈસ પ્લેટનો આવિષ્કાર કરવા વાળી એ રામ ભરોસે હિન્દુ હોટલ છે અને એ જે રામ ભરોસે હિન્દુ હોટલ જે છે એની સામે ઓલ્ફ્રેડ ટોકીઝ હતી. ત્યાં આગળ રીરનમાં બધી પિક્ચરો ચાલતી. ત્યાં મેં દિલીપ કુમારની, રાજ કપૂરની બધી ફિલ્મો મેં જોઈ છે. મુગલે આઝમ મેં ત્યાં જોઈ, મધર ઇન્ડિયા મેં ત્યાં આગળ જોઈ, શ્રી 420, આવારા, જીસ દેશ મેં ગંગા બહેતી હૈ, બધી ફિલ્મો મેં ત્યાં આગળ જોઈ. એની બાજુમાં ન્યૂ રોશન ટોકીઝ હતી. એ ન્યૂ રોશન ટોકીઝની ડાયગનલી ઓપોઝિટ ગુલશન ટોકીઝ હતી. હવે ધારો કે તમે રામ ભરોસે હિન્દુ હોટલથી તમે રાઈટમાં ન જાઓ અને તમે જરાક આગળ જઈને રાઈટમાં જાઓ તો સામે તમને તાજ ટોકીઝ દેખાય. અને તમે રાઈટમાં તમે જાઓ તો રોયલ અને નિશાત ટોકીઝ. તમે રામ ભરોસે હિન્દુ હોટલથી તમે ફર્સ્ટ રાઈટની, સેકન્ડ રાઈટની લેફ્ટ લો ને તો લેફ્ટમાં જતાની સાથે શાલીમાર ટોકીઝ, શાલીમાર ટોકીઝની ડાયગનલી ઓપોઝિટ સુપર સિનેમા, સુપરની આગળ આગળ તમે જાઓ એટલે નોવેલ્ટી આવે, નોવેલ્ટીથી આગળ જઈને જમણે જાઓ તો અપ્સરા આવે, અપ્સરાથી જરાક આગળ જાઓ એટલે લેફ્ટમાં મિનરવા આવે. ધારો કે નોવેલ્ટીથી તમે રાઈટમાં ન જાઓ અને જો તમે લેફ્ટમાં જાઓ, જેને આજે આજકાલ લેમિંગ્ટન રોડ કહેવામાં આવે છે, જે ઇલેક્ટ્રોનિક બજારનું ઇન્ડિયાનું બહુ મોટું બજાર છે, તો એ તમે લેફ્ટમાં તમે જાઓ તો આગળ જતાની સાથે સ્વસ્તિક આવે, સ્વસ્તિકની આગળ જાઓ તો નાઝ આવે, નાઝની આગળ ઇમ્પિરિયલ સિનેમા આવે. આમ ચારે બાજુએ થિયેટરોથી હું ઘેરાયેલો હતો અને જાત જાતની ફિલ્મો હું જોતો હતો. એટલે જે મારી જે હું જે આઉટ થવાની મારી જે આખી વાત હતી ને, જે એ આઉટ ને નોટ આઉટમાં જે ફેરવવાની જે વાત હતી ને એ બધી સિનેમામાં હતી અને ત્યાં આગળ મારી આ ફેન્ટસીઓ પૂરી થતી હતી.
કિશોર અવસ્થા અને યુવાનીમાં છોકરીની વાત. રમેશ પારેખની સંજય એક પંક્તિ યાદ આવી ગઈ. સંજય સાહિત્યનો જીવ અને કવિતા બોલીએ ત્યારે થનગની ઉઠે ને એ બોલે તો આપણું લોહીનું B12 વધે છે કે નહીં એની પણ ચોક્કસ ધ્યાન રાખવા વાળો વ્યક્તિ. એટલે રમેશ પારેખ કેટલું સરસ લખે છે, એક છોકરી ન હોત તો, એક છોકરી ન હોત તો કેટલાય અરીસાઓ સામટા ગરીબ બની જાય છે, કોઈ પથ્થર થઈ જાય, કોઈ ચોખંડી ચીજ બની જાય છે, એક છોકરી ન હોત તો. કન્યાનું કેટલું બધું મહત્વ છે, શૃંગાર રસનું. હું તમને વચ્ચેથી કહી દઉં, સહેજે સહેજે યાદ આવે. સંજય જ્યોતિષમાં પણ એટલો જ રસ ધરાવે છે અને જ્યોતિષનું પણ એનું થોડું ઘણું જ્ઞાનની સાથે વણેલો છે, એટલે આ વાત કરવાની સહેજે ઈચ્છા થાય. શૃંગાર રસ, શુક્રનો રસ, હું રાધા તું શ્યામ, હરીન્દ્રભાઈ દવે, સુરેશ દલાલ પણ યાદ આવી જાય. હું રાધા તું શ્યામ, હવે આ હૈયું ગોકુળ ગામ, અથવા તો રાધાનું નામ તમે વાંસળીના સુરમહી, વહેતું ન મેલો ઘનશ્યામ. એટલે સંજય, આ તો બધી સાહિત્યની વાત થઈ, પણ કોઈ છોકરીને ક્યારેક તે પ્રપોઝ તો કરી હશે, I you I you, અને એનો જવાબ આપ્યા પછી ઠેસ વાગી છે કે નહીં મને ખબર નથી, પણ વાગી હશે. અને પછી એમ કરતા કરતા યુવાની નીકળતા નીકળતા રિસ્ક લીધા, જેવી રીતે કોઈને પૂછવું એ પણ એક રિસ્ક છે. અને પછી જે નાટકો કરવા, એમાં મને લાગે છે આભાસ નાટક એક જગ્યા પર હતું ને બીજું હતું ને એક ફ્લોપ જાય ને એક હિટ જાય, આની વચ્ચે વચ્ચે જે રીતે સંઘર્ષનો માર્ગ અપનાવતા અપનાવતા જે રસ્તો સૂજ્યો, અને રસ્તા તો બધાને સૂજે, પણ હાસ્યના માર્ગ પર હાસ્યની કેડી સાથે એ રસ્તો સૂજ્યો, તો એની વિશે કંઈક નાનકડી વાત.
પહેલી વાત તો એ કે છોકરીઓને આઈ લવ you કહેવા સુધી પણ હું તો પહોંચી શક્યો, એને માટે પણ થોડુંક તો આમ નજીક જવું પડે ને તમારે, કે તમારે પહેલા એક પ્લેન ફ્રેન્ડશીપ તો કેળવવી પડે, પછી તમે કહો ને પછી પેલી ના પાડે.
બરાબર છે.
એટલે મારા નસીબમાં તો એ પણ નથી, એટલે મારા તો સીધા લગ્ન જ થયા.
ખ્યાલ આવ્યો તમને? એટલે એ તો બધું જાણે કે ઠીક છે, પણ મૂળ જે કોમેડી જે છે ને એ મારી પ્રકૃતિ હતી. નીતિન જેવી જ પ્રકૃતિ મારી પણ હતી કોમેડીની. અને પાછો મારો કદ કાઠી જે છે ને એ કોઈ ધર્મેન્દ્ર જેવો તો હતો નહીં, બરાબર? ચહેરો તો તમે જોઈ જ રહ્યા છો, કલર જાય તો પૈસા પાછા. તો એટલે આપણે હંમેશા આપણે આમ હસતા હોઈએ. આપણે શાબુદ્દીનભાઈ કહે ને કે જાડા માણસો છે ને બહુ હસમુખા હોય, પણ એ જાડા છે એટલે હસમુખા નથી, એ હસમુખા છે એટલે હસમુખા છે. કે જાડો માણસ કે હસે નહીં તો માણસ કરે હું, ગંભીર થઈને બેસી જાય, એટલે એના જેવું છે. કે મને આમ કોમેડી કરવી મને બહુ ગમતી હતી, પછી રોલ પણ મને એવા જ મળવા લાગ્યા. એટલે એ એક આમ કોમેડીનું એક વળગણ ચાલુ રહ્યું અને એના ઉપર હું અમલ કરતો રહ્યો અને પછી એમાં સફળતા મળી ગઈ. અને વાત રહી જ્યોતિષની, તો જ્યોતિષમાં તમે જ્યારે હેવ નોટમાંથી જ્યારે હેવ વાળા બની જાઓ, કે તમે જ્યારે સંજય ગોરડિયો માંથી સંજય ગોરડિયા બની જાઓ ને તમે આવા કદકાઠી સાથે, તો ભલભલા માણસ જ્યોતિષમાં માનતા થઈ જાય કે આ બધું આ બધા કોઈ ગ્રહના જ કારસ્તાન છે, બાકી કઈ આવી રીતે કઈ સક્સેસ સ્ટોરી થોડી હોય કઈ કે એક સાવ ખેતવાડીના ચાલીમાં રહેતો એક સાવ પામર માણસ, ભણવામાં સારો નહીં, દેખાવમાં સારો નહીં, બોલવા ચાલવામાં સારો નહીં, કશી વાતમાં ભલીવાર નહીં, અને એ સંજય ગોરડિયા બની ગયો. તો જ્યારે આવું થાય ને તમારી સાથે, ત્યારે ભલભલા લોકો જ્યોતિષમાં માનતા થઈ જાય.
ઘણી બધી ઇન્ટરવ્યુમાં ઘણી બધી વાતો કરી છે કે હાસ્ય વિશે, પણ આજે કંઈક એવી વાતો કે આ કાળ બહુ મહત્વનો હોય છે. યુવાનીથી લઈને આજ સુધી સતત હસાવતા રહેવું, તો એવી કઈ પ્રકૃતિ અથવા તો એવું કયું દૈવત તમને કામ આવ્યું એ વિશે આપણે ચોક્કસ જાણીએ.
પહેલી વાત તો હું તમને કહી દઉં કે 30 વર્ષ અને 60 વર્ષ, આ બે જે ઉંમરો બોલી બંને ઉંમરો ખોટી છે. હકીકતમાં હું 66 વર્ષનો યુવાન માણસ છું, પણ મારા મા બાપના ડીએનએને કારણે મને ચહેરો એવો મળ્યો છે ને કે આના ઉપર હું વીગ મૂકી દઉં ને એટલે હું 30 વર્ષનો લાગુ. અને મને ખાતરી છે કે હું 75 વર્ષે પણ 30 વર્ષના છોકરાનો રોલ કરી શકીશ. મૂળ વાત શું છે કે 75 વર્ષ હોય કે 66 વર્ષ હોય કે 60 વર્ષ હોય કે 30 વર્ષ હોય, તમારી મસ્તી અકબંધ હોવી જોઈએ.
વાત આ છે કે જો તમારામાં એ જીવન દરેક વસ્તુને માણવાની ઈચ્છા હોય ને, તો તમે બધું જ કરી શકો. મેં હંમેશા પ્રવાસને બહુ માણ્યો છે. મેં ઘણા લોકો, મારા ઘણા બધા કલાકારો, મારો સતત, હું જ્યારથી નાટક લાઈનમાં આવ્યો છું, મારો સતત પ્રવાસ ચાલુ જ હોય છે. બહુ ઓછો હું ઘરમાં રહું છું. તો મારા આજુબાજુવાળાઓ હંમેશા ક્રીબ કરતા હોય કે આ અહીંયા તો ટ્રેનમાં આ નથી ને આ તો ખરાબ ટ્રેન છે ને કે ચાય નથી મળતી ને પાણી નથી મળતું ને ભૂખ્યા છીએ ને. હું આમાંનું કશું કરતો નહીં, હું એન્જોય કરતો એ પ્રવાસને, પ્રવાસમાં ચાલતા સંગીતને, ટ્રેનમાં કંઈક વેચાવા આવે તો એની પાસેથી એકાદી, ત્યારે તો 5 રૂપિયામાં ભેળ મળતી હતી, તો એ 5 રૂપિયાની ભેળ ખાતા ખાતા આનંદ કરતા કરતા મારો પ્રવાસ જતો. અને કોઈ પણ વાતે મેં ક્યારેય પણ ક્રીબ કર્યું જ નથી. મેં દરેક સિચ્યુએશનને મેં હસતા હસતા માણી છે અને માટે જ કદાચ હું બધાને અત્યારે પણ હસાવી શકું છું.
સંજય સાથે સફર કરતા બાળપણ પસાર થઈ ગયું, યુવાની વીતી ગઈ અને પ્રૌઢા અવસ્થા, અને હું તો એની ઉંમર લગભગ 70 કહેવાનો હતો, પણ એણે 66 કહી દીધી, મેં 60 કીધી હતી. હું ખોટો પડ્યો, સાચો પડ્યો એ મહત્વનું નથી. સંજય મળ્યો એ સત્ય વાત છે, એની મહત્વતા આપણે સ્વીકારતા સ્વીકારતા સંજયને એટલું પૂછીએ કે એમ કહેવાય ને કે હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, રડતા રડતા હસી પડે ભાઈ માણસ છે. મેં પણ તારી સાથે મિસળ પણ ખાધા છે, ઉસળ પણ પીધા કહેવાય કે ખાધા કહેવાય?
ખાધા કહેવાય.
ખાધા કહેવાય. સંજય સાથે વાત કરવાની મજા કંઈક અલગ છે. એક ક્ષણમાં જવાબ આપી શકે એવો કોઈ મારો મિત્ર હોય અથવા તો આપણા સૌનો મિત્ર, એવું કોઈ વ્યક્તિત્વ હોય તો એ સંજય છે કે ક્યારેય હારતો નથી, કોઈને હારવા દેતો નથી. અનેકને એણે મદદો કરી છે. એ બધી વાતો મારે કંઈ અત્યારે કહેવી નથી, પણ જે છે એ છે, જે સત્ય છે એ સત્ય છે. એટલે એક સરસ શેર યાદ આવી ગયો, સેજે સેજે યાદ આવી ગયો, એક બી આંસુ ન કરતું બેકાર. ઘણા નાટકો નિષ્ફળ ગયા હતા, પણ સંજયને ની આંખમાંથી ટીપું પડતું મેં નથી જોયું. એક બી આંસુ ન કર બેકાર, કબ ભલા સમંદર માગને આ જાય. આ ચોપાટીના એ સમુદ્ર પાસે સંજયે ઘણા બધા નાટકો ના રિહર્સલો કર્યા છે. સફળતા, નિષ્ફળતા, આ બધી જ વાતો સાંભળી છે, થશે, પણ દરેક હાસ્યકારની અંદર એક ફિલોસોફર, એક આધ્યાત્મિક જીવ સમાયો હોય છે, ત્યારે જ માણસ હસી શકે છે. તો એવી એક મર્મભરી વાત સંજય પાસે છેલ્લે આપણે સાંભળીએ.
તે નાટક હિટ અને ફ્લોપ જવાની વાત કરીને તો મારું હંમેશા એવું રહ્યું છે કે કાં તો નાટક કોઈ પણ રિલીઝ થાય ને ત્યારે બે જ વાત, કાં જીતીશ કાં શીખીશ.
અરે વાહ,
આ બે જ વાતો. અને બીજી વસ્તુ એ છે કે આધ્યાત્મની તે જે વાત કરી ને, હાસ્યથી મોટું કોઈ હાસ્ય જ આ દુનિયામાં નથી.
ક્યાં વાત છે, વાહ.
જો તમે વિચારજો કે તમે જ્યારે હસતા હો ને ત્યારે તમે વિચાર નહીં કરી શકો.
હા,
આ તમે યાદ રાખો. ક્યારેક પ્રયત્ન કરી જોજો કે તમે કોઈક સિરિયલ જોઈને કે કોઈ નાટક જોઈને કે કોઈ વિડીયો જોઈને હસતા હો ને તો તમારું જે મન છે ને અમનની સ્થિતિમાં જતું રહે છે. એટલે આ પણ એક જાતનું મેડિટેશન જ છે.
વાહ,
હસવું ને એ એક મેડિટેશન છે. અને લોકો હસવા માટે લાફ્ટર ક્લબ જોઈન કરે છે અને એમાં ખોટા ખોટા હસે છે, હા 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 હા, એ થાય.
હા.
ત્યારે અમારે ત્યાં તો ખરેખર હસવું આવે, પેટમાં દુખાવો પણ આવે અને પછી હસી લીધા પછી પેટને સારું પણ લાગે. એટલે આ જે હાસ્ય જે છે ને એનાથી મોટું કોઈ મેડિટેશન નથી, એનાથી મોટું કોઈ અધ્યાત્મવાદ નથી.
ખૂબ સુંદર વાત થઈ સંજય સાથે, બહુ સહજ અને સરળ વાત થઈ, કોઈ નક્કી કરેલી સ્ક્રિપ્ટ નથી છતાં વાત થઈ અને સારી અને સચોટ વાત થઈ. એટલે એટલું કહી શકાય કે હાસ્યનો મર્મ આપણે સમજવાનો પ્રયત્ન કરો. કેળાની છાલ હોય એની ઉપર કોઈ ચાલે તો પડી જાય, એમાં પણ એક હસવું આવે, પણ સંજય પાસે એ હાસ્ય નથી. કોઈકને હસતા રાખવા એ હાસ્ય એની પાસે છે. એટલે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ ઘણા વર્ષો સુધી સંજય યુવાન અવસ્થામાં આપણી સાથે રહે, સૌને હસાવતો રહે, કારણ કે એની વાત અને આપણા સૌની વાત છે, હસવું એ યુવાનીનું પ્રતીક છે, એની અંદર એક યોગ પણ છે, એ હાસ્ય યોગ છે. સંજય સાથે આજે એની જ ઓફિસમાં આટલા બધા સુંદર મેડલોની વચ્ચે અને પાછો કવિતાનો ચાહક, સાહિત્યનો ચાહક, નિખાલસ વ્યક્તિત્વ, સત્યની આજુબાજુથી પણ ફરતો ફરતો નિખાલસતા સુધી પહોંચેલો. એટલે કવિ આદિલ મંસૂરીની ચાર પંક્તિઓ, નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, સંજય જેવો મિત્ર ખેતવાડીના બેક રોડ પર સાથે ચાલતા હોઈએ અથવા તો બિરલા ક્રીડા કેન્દ્રમાં સાથે ભેળ ખાતા હોઈએ, તો નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, પછી આ દ્રશ્ય સ્મૃતિ પટ પર મળે ન મળે, ને ભરી લો આંખમાં આ સંજયના આ બતાવો, આ બધું જો, આ સંજયના રસ્તાઓ છે બધા. આ ભરી લો આંખમાં આ રસ્તાઓ, આ બારીઓ, આ રસ્તાઓ, આ બારીઓ ને આ ભીંતો, પછી સફરમાં સંજય જેવો હમસફર મળે ન મળે. આદુલ મંસૂરીની આ પંક્તિને યાદ કરી સંજય જુગ જુગ જીવો એવી સાચી ભાવના સાથે આવો આપણે સંજયને વધાવીએ અને હા, સંજયમાં રહેલા હાસ્યને વધાવીએ તો મને એવું લાગે છે કે એક સમાજ પ્રત્યેની સેવા ગણાશે. ખૂબ ખૂબ આભાર સંજય, સમય આપવા બદલ, સમય કાઢવા બદલ અને સમય વેચવા બદલ.